નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. અંબાજી મંદિર રંગબેરંગી લાઇટોથી શણગારાયું. ચૈત્રી નવરાત્રી દરમિયાન આજથી અંબાજી મંદિરમાં બે મંગળા આરતી આઠમ સુધી કરવામાં આવશે. કાજલ હિન્દુસ્તાની નહીં, કાફર પાકિસ્તાની કહીશું. હિન્દુની દીકરી થઈને હિન્દુ દીકરીઓ પર જ વાણી વિલાસ કર્યો. વિવાદિત ટિપ્પણીના વિરોધમાં પાટીદારનું મહાસંમેલન. જામનગરમાં ક્ષત્રિયાણીઓ આકરા પાણીએ ભાજપની સભામાં રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા. રૂપાલા વિવાદમાં ક્ષત્રિયોના રોષ વચ્ચે શેખાવતી પાઘડી ઉછાળવાનો મુદ્દો હવે રાષ્ટ્રીય સ્તરે ચગ્યો. કેજરીવાલ હવે સુપ્રીમના શરણે. દિલ્હી હાઈકોર્ટે ગઈકાલે ધરપકડને યોગ્ય ગણાવી, કહ્યું ઈડીએ પૂરતા પુરાવા આપ્યા છે. પતંજલિની ભ્રામક જાહેરાત મામલે આજે એસસીમાં સુનાવણી. રામદેવે નવ એપ્રિલે નવું માફીનામું દાખલ કર્યું. કોર્ટે કહ્યું તમારી માફીમાં લાગણી નથી. વોટિંગના સોળ દિવસ પહેલા કેરળમાં લવ જેહાદનો મુદ્દો ચગ્યો. સૌથી મોટી કેથોલિક સંસ્થા પાંચસો ચર્ચમાં બાળકોને the Kerala story બતાવશે. નવરાત્રીના પહેલા દિવસે તેજસ્વીએ માછલી ખાધી, વિડીયો શેર કર્યો. યુઝર્સે કહ્યું નવરાત્રી દરમિયાન માછલી ખાઈને હિન્દુઓનું કર્યું છે અપમાન. મહાકાલના ગર્ભગૃહમાં દાઝેલા સેવકનું મોત, મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા. ધૂળેટીમાં કેમિકલના ગુલાલથી લાગેલી આગમાં ચૌદ લોકો દાઝ્યા હતા. કોવિડ બાદ ભારતીય સીઈઓનો પગાર ચાળીસ ટકા વધ્યો. પ્રમોટર સીઈઓનો સરેરાશ પગાર રૂપિયા સોળ પોઈન્ટ સાત કરોડ. છત્તીસગઢમાં બસ ખીણમાં ખાબકી, બારના મોત, પંદર ઇજાગ્રસ્ત. મેજિસ્ટ્રેટ તપાસના આદેશ, મૃતકોના આશ્રિતોને દસ દસ લાખ આપવાની ઘોષણા. ભાજપના પ્રચારકોને ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ. ડીસાના મુડેઠા ગામે ક્ષત્રિય સમાજના પાંચસો યુવાનો અને આગેવાનોની બેઠક યોજાઈ. રૂપાલાની ટિકિટ રદ કરવા માંગણી કરાઈ. દારૂ ઢીંચી નબીરાએ બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવ્યું. સુરતમાં પાંચને ઉડાવતા વૃદ્ધાનું મોત, આઠ વર્ષનું બાળક ગંભીર, પોલીસે મિત્ર સાથે દબોચ્યો. પતિનો મોબાઈલ જોતા પત્ની ચોંકી ઉઠી. વડોદરામાં પત્નીની જાણ બહાર પતિએ તેના ન્યૂડ ફોટો મોબાઈલમાં પાડ્યા. મધરાત્રે આવેલા એક મેસેજથી ભાંડો ફૂટ્યો. વડોદરામાં લાલબાગ સ્વિમિંગ પુલ આખો ખાલી કરી સફાઈ બાદ પાણી ભરી ચાલુ કરવા સૂચના અપાઈ. ગૌમાંસના સમોસાનું રાજ્યવ્યાપી નેટવર્ક, માત્ર વડોદરામાં જ વર્ષે એંસી લાખનું વેચાણ. સેન્સેક્સમાં બસો પોઈન્ટનો ઉછાળો, ચુમ્મોતેર હજાર નવસો પચાસના સ્તર પર પહોંચ્યો. નિફ્ટીમાં પણ પચાસથી વધુ પોઈન્ટની તેજી. ડાર્ક અને ખતરનાક હશે એનિમલ પાર્ક, ડિરેક્ટર સંદીપ રેડ્ડી વાંગાએ કર્યો ખુલાસો, કહ્યું મને કોઈ ટીકા કરે તેની પરવા નથી. અનંત અંબાણીની બર્થડે પાર્ટીમાં સલમાને ગીત ગાયું. ગાયક બી પ્રાક સાથે દુનિયા જલા દેંગે ગીત પર આપ્યું પરફોર્મન્સ. યુઝર્સે ભાઈજાનને કર્યો ટ્રોલ. અનન્યા પાંડે અને આદિત્ય રોય કપૂર વચ્ચે બ્રેકઅપની ચર્ચા. તો આ હતી દેશની વીસ મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.